Welcome back. Bullet બ્રેકિંગમાં આગળ વાત કરીએ બોટાદની, તો બોટાદના બ્રિજરાજ સોલંકી સામે કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેમાં રાણપુરમાં કોળી સમાજના આગેવાનોએ કર્યું વિરોધ પ્રદર્શન. બ્રિજરાજ સોલંકીએ કરેલા નિવેદનને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જેમાં બ્રિજરાજ સોલંકી કોળી સમાજમાં ભાગલા પાડવાનું બંધ કરે તેમ જણાવ્યું. બ્રિજરાજ સોલંકી કોળી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે તેમ પણ જણાવ્યું.
આજે કોળી સમાજના હૃદય સમ્રાટ અને એમના પરિવાર વિરુદ્ધમાં જ્યારે તમે બોલવાની વાત કરી રહ્યા છો અને આવું બોલી અને સસ્તી પ્રસિદ્ધિ મેળવી અને ચમકવાની વાત કરી રહ્યા છો, તો ભાઈ તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે, ક્યાંય ને ક્યાંય રિયલમાં ન આવે. રિયલ માટે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ, હીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી દિવ્યેશભાઈની જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ. આજે તમે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જ્યારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો, ત્યારે સમાજનો હરેક યુવાન, સમાજનો હરેક આગેવાન ક્યારે આ સાંકી નહીં લે અને સમાજનો યુવાન જ્યારે આપની સામે બોલવાનું ચાલુ કરશે, આપને પાછળ જ્યારે આવશે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે.
અમારા gujarat રાજ્યના પ્રમુખ એવા હીરાભાઈ સોલંકી અને યુવા પ્રમુખ ભાઈ દિનેશભાઈ સોલંકી હળદર મુકામે આવેલા અને સામાજિક મિટિંગ હોય અને એને રાજકીય રંગ આપતા હોય જે બ્રિજરાજ સોલંકી, તો એ અમે સાખી નહીં લેવી અને એનો જવાબ અમે જડબા તોડ આપશું. સમાજના ભાગલા કરવાનું બંધ કરો. જે વ્યક્તિએ તમે એની જેની આંગળી ચાલીને આવેલા છો.